ચૌદમી જૂન એટલે વિશ્વ રક્તદાન દિવસ. આ દિવસે વિવિધ સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા રક્તદાતાઓને પ્રોત્સાહિત કરવા અનેક કાર્યક્રમો યોજાતા હોય છે. ત્યારે રોટરી ક્લબ ઓફ પાટણ દ્વારા પાટણ શહેરના બગવાડા દરવાજા ખાતે સો જેટલા બ્લડ ડોનેટ કરવાના પ્રતિજ્ઞા પત્ર ભરાવી લોકોને રક્તદાન કરવા અને કરાવવા વિનંતી કરી હતી. અને આજના દિવસે એસકે બ્લડ બેંક ખાતે સવારે આઠથી સાંજે પાંચ કલાક દરમિયાન બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હોવાથી મોટી સંખ્યામાં રક્તદાતાઓને બ્લડ ડોનેટ કરી અન્ય લોકોને પણ બ્લડ આપવા પ્રેરિત કરી રોટરી ક્લબ ઓફ પાટણના પ્રમુખ ઝુંઝારસિંહ સોઢાએ અનુરોધ કર્યો હતો.
ચૌદ જૂન એટલે કે વિશ્વ રક્તદાન દિવસ છે અને એ કાર્યક્રમના ભાગરૂપે આજે બગવાડા ખાતે સો જેટલી પ્રતિજ્ઞાપત્ર ભરાવી અને બ્લડ રક્તદાન કરવા માટે દરેકને અમે અહીંયા ખાસ વિનંતી કરી છે. અને એસકે બ્લડ બેંક ખાતે આજે આઠથી પાંચ દરમિયાન રક્તદાન કેમ્પનું પણ એક સુંદર આયોજન કર્યું છે. આપ સૌને નમ્ર વિનંતી છે કે આપના એક બ્લડ ડોનેશનથી ત્રણ જણની જિંદગી બચી શકે છે, તો આપ સૌ મોટા પ્રમાણમાં રક્તદાન કરી અને બીજાને પણ રક્તદાન કરવા માટે પ્રેરણા આપશો.